તો આપણે આવી ગયા છે ખોડિયાલમાં. એ હવે તમને ખોડિયાલમાંનો તાતડિયો ધરો બતાવું. જો.
માતાજી રાખવાનું.
આપણો તાતણીયો ધરો છે. આમાં મગર રહે છે અને તાતણીયો ધરો કહેવાય. જય ખોડિયાલમાં.
દબાઈ દીધું, ચાલુ થઈ ગયો.
જય માતાજી, જય ચેહરમાં. અમે આવી ગયા છે, અમે આવી જાય છે તાતણિયા ધરા. આવી ગયા છે ખોડિયાલમાં. એ તમને ખોડિયાલમાંના દર્શન કરાવીએ. જય માતાજી. ચલો ચાલો.
ક્યાં હશે?
જય માતાજી. આપણે આ છે તાતણીયો તળાવ, અરે તાતણીયો ધરો કહેવાય. અને જેટલો બને એટલો વિડીયો શેર કરજો અને કોમેન્ટ કરજો. જય ખોડિયાલમાં લખવાનું ભૂલતા નહીં. જય માતાજી. હું આવી ગયો છું ખોડિયાલમાં એ અને જેટલો બને એટલો વિડીયો શેર કરજો, કમેન્ટ કરજો. જેની જે જે માનતા છે એની જરૂર માતા કામ પૂરું કરશે તમારું. જય માતાજી.